મિત્રો, સમાજ એટલે કોણ? આજે છેલ્લી નાકની નથ પણ વેચાઈ ગઈ, કારણ કે સમાજમાં રહેવું છે અને વ્યવહાર સાચવવો પડે છે. ખૂબ ઉદાસ થઈને એ દીકરી જ્વેલર્સની દુકાનમાંથી બહાર નીકળી. પચીસ હજારની કિંમતની વસ્તુના પંદર હજાર જ આવ્યા. ઝવેરીઓએ આ નોંધ લેવી અને વેચનાર મહામૂલી વસ્તુ ક્યારે વેચતા હોય એ સમજી અને પ્રમાણિકતા રાખવી. સાંજના મકાન માલિકને ભાડું ચૂકવવાનું છે, કારણ કે આગલા બે મહિનાનું ભાડું ચડી ગયું હતું. દીકરી બીમાર પડી એમાં વધારે ખર્ચો થઈ ગયો હતો અને હજી એની સ્કૂલની ફી ભરવાની બાકી પડી છે. રસ્તે ચાલતા ચાલતા આંખના ખૂણા લૂછીને મોઢા ઉપર ખોટું હાસ્ય ઉમેરી એ કરિયાણાવાળાની દુકાને ગઈ. હજી તો પગ મૂક્યો હતો ત્યાં એ ખાતું ખોલવા લાગ્યો. ખૂબ ધ્રૂજતા ધ્રૂજતા સ્વરે એટલું બોલી શકી, ભાઈ, હજુ એક હપ્તો ખમી જજો, પગાર મળશે ત્યારે પહેલાં તમને આપીશ. અણગમા સાથે એણે ચોપડી મૂકી દીધી અને પોતાના કામમાં લાગી ગયો એટલે બીજું ઉધાર માગવાની હિંમત થઈ નહીં. હજી બે ત્રણ દિવસ ચાલે એટલું અનાજ ઘરમાં હશે. આગળ જઈને ત્રણ વડા પાંવનું પાર્સલ લીધું. બે પાંવ અલગથી લીધા. મનમાં વિચાર કર્યો કે રાત્રે એ ચાની સાથે ખાઈ લઈશ તો એક જણાનું જમવાનું બચી જશે. ગળામાં ડૂમો ભરાઈ ગયો હતો. ભાઈનો ફોન આવ્યો હતો. કેમ છે બેન? હજી તો એટલું જ પૂછ્યું. માંડ માંડ બોલી શકી કે પછી કરું છું ભાઈ, હમણાં ઘરનું કામ કરું છું. અને ભાઈએ ભલે બોલીને ફોન મૂકી દીધો. એ બાથરૂમમાં જઈ બારણું બંધ કરીને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. ખૂબ આક્રંદ કરીને એણે પોતાનું મન હળવું કર્યું. માંડ માંડ સ્વસ્થ થઈ ભાઈ સાથે શાંતિથી વાત કરી. ખૂબ સુખી છીએ અને કોઈ તકલીફ નથી.
બિલકુલ ચિંતા કરતો નહીં. એવી ભલામણ કરીને વડાપાવનો ફોટો મોકલીને નીચે લખ્યું, પાર્ટી કરું છું જો અને ખુશ મિજાજના ઇમોજી મોકલ્યા. ભાઈને ખબર નહોતી કે બહેનના ઘરમાં બે દિવસનું રાશન છે એટલે વડાપાવ ખાઈ રહી છે. દીકરીને ભરપેટ જમાડીને પોતે પાણી પી સૂઈ ગઈ. રાતના પતિ ઘરે આવ્યા ત્યારે ગરમ રોટલી ઉતારીને જમાડી આડી અવળી વાતો કરીને હાથમાં રૂપિયા આપતા એટલું જ બોલી, ચિંતા નહીં કરો, ભગવાન બધું જ સારું કરશે. ત્યારે પતિએ હસતા હસતા એટલું જ કીધું, આજે શું વેચી આવી? ત્યારે એણે હસતા હસતા જવાબ દીધો, મને જે નથી ગમતી એ બધું જ વેચી દઉં છું એટલે નવી મળશે મનગમતી. આંટો મારીને પાન ખાઈ આવું છું કહીને પતિ બહાર ગયો અને એક ખૂણામાં બેસીને આંખમાં આવી રહેલા આંસુને રોકવાનો નિરર્થક પ્રયાસ કરવા લાગ્યો. પુરુષ હતો. રાત દિવસ મહેનત કરી ગુજરાન ચલાવતા હતા. કોઈ વ્યસન નહીં. પણ ભાડાનું ઘર, પગારની મોટા ભાગની આવક ભાડામાં જતી. દર મહિને કંઈક ને કંઈક ખૂટતું. ધીમે ધીમે બધું જ સારું થશે એમ સમજીને જીવન કાઢતા. ક્યારેક મિત્રો સાથે જમીને આવ્યો છું એમ પણ કહીને જમવાનું ટાળતો. જેથી એક ટકનું બીજાને આપી શકે. મરદ માણસની આંખ ત્યારે જ ભીંજાઈ જાય જ્યારે એ લડતા લડતા થાકી જાય છે. ભાડાનું ઘર, સંતાનના ભણતરના ખર્ચ, લાઇટ બિલ, પાણીનું બિલ, કરિયાણું, દવાના ખર્ચ, સામાજિક વ્યવહાર અને ઘણું બધું નાનો માણસ તણાઈ જાય છે. આજે આવી અનેક દીકરીઓ કટોકટીમાં જીવી રહી છે. આધુનિક શિક્ષણ માટે તો આ લોકોની ચિંતા તેમને ચિતા સુધી ખેંચી જાય છે. કારણ કે ગુજરાન માંડ ચાલતું હોય ત્યારે બીજી બાજુ ચિંતા કરીને ચિતા સુધી લોકો પહોંચી જાય છે. જીવનમાં આવા લોકો આસપાસ હોય તો ગુપ્તદાન કરી દેવું. દરેક સ્થળે સમાજની મદદની વાટ જોવી નહીં. કારણ સમાજ એટલે આપણે બધા અને આપણે આ જ વિચારધારાથી ચાલવું જોઈએ.
મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.